તો બધા પાત્રાને આપણે આ રીતે જો ચણાનો લોટ લગાવી દીધો છે ને ઢોકળિયામાં બધા મુકાઈ ગયા છે રોલ કરી. નહીં અંકિતાબેન? અંકિતાબેનના ફેવરિટ છે પાત્રા. હવે આમ તો બોલો, પેલા આપણે બીજું બનાવવાનું હતું ને તો કે ના ના પાત્રાનું પાન છે જ તે ગમે નથી. વરસાદ ચાલુ વરસાદ ભેગા કરીને પાત્રાનું પાન લઈ આવ્યો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ અગાસી માથે પક્ષીઓને સણી નાખવા માટે. ઘઉં ને ચોખા આપણે બે મિક્સરમાં લાવ્યા છીએ, એક વાટકો ભરીને લાવ્યા છીએ. અત્યારે નાખશું ને પછી કાલ આવશું એટલે ખૂટી ગયા હોય તો બાજુ કોરું હોય ને એમાં નાખીએ. ને હમણે વરસાદ તો હવે રહી ગયો છે, સાંજે વરસાદ આવતો હતો પણ અત્યારે રહી ગયો છે, એટલે આ બાજુ આ બાજુ નાખવી ને ક્યાંક ખાડા જેવું હોય તો ના પાણી ભરેલું હોય, પણ હવે તો ક્યાંક જ ભરેલું હોય. જો એટલે પાણી સામે બે ત્રણ ઠેકાણે પાણી દેખાય છે ને બાકી બીજે ક્યાંય દેખાતું નથી. તો હવે આપણે પક્ષીઓને સણી નખાઈ ગઈ છે અને હવે ઘરે જ આવી શિવાની બેનને એના મોટા બાપુ રમાડતા અને ઢોરને નીણ પોળો ને એવું બધું આપણે થઈ ગયું છે, ઘરકામે થઈ ગયું છે. મોટર ચાલુ છે ને કુંડી સલકાઈ જાય છે એટલે શેવાળ એવું બધું વયું ઉપરથી વયું જાય અને અંદર માસલિયું હોતન છે, પણ માસલિયું અત્યારે ક્યાં ગયું હોય કઈ ખબર નથી. અમારે વંશભાઈ લેસન કરવા બે ગયા છે અને ઘડિયાના સરવાળા મને કે એક જ થાય એ રીતનું લેસન કરસ નહીં.
જો તો અહીંયા અઢાર ને અઢાર સત્રીય જવાબ આવ્યો, કારણ કે અહીંયા સોળ જવાબ આવતો તો આપણે અહીંયા વધી સડાઈ દીધી.
હા, સોળ જવાબ આવતો હતો ના છે.
હમ તો અહીંયા મેં વધી સડાઈ દીધી.
હા, સરવાળો કર્યો.
તો પછી ત્રણ ત્રણ ત્રણ, અહીંયા ત્રણ જવાબ આવ્યો, અહીંયા સો સત્રી.
હા, તો અઢાર દુ એટલા થાય ને. હા, તો એ રીતનું તે ન આવડે તો કરાય ને, પણ આપણે પાકા કરવાના હે ને,
તો એમ પાક કરી નખાય.
એમ પાકા કરી નાખાય.
હં
તો તું પછી ના ગણવા બે સરવાળો તો કેટલી વાર લાગે તો?
સરવાળો ગણવાનો ન હોય, પછી આ હંધા સરવાળાના દસે દસ સરવાળા આવી આવડી જાય ને એક ઘડિયાના, એટલે ઘડિયો પાકો.
હમ હા, પાકો થઈ જાય ઘડીએ. હા, તો તો થાય એમ હાલે, પણ પછી મોઢે રહેવો પડે, પછી સરવાળો બનાવવા બેસ તો નો હાલે.
મોઢે રેવો જ પડે.
અને અત્યારે શું લખવાનું હાલે છે?
બે પાના.
બે પાના એને શું કહેવાય?
આ વાદળાની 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 ગમત, વાદળાની ગમત.
વાદળાની ગમત, ઠીક, એવું લખવાનું ચાલુ છે એમ ને. તો આપણે અત્યારે આવતા રહીએ છીએ ભડા બાજુ અને અત્યારે જો તીખો તડકો લાગે છે, કેમ કે ભાદરવા મહિનામાં તડકા જેવા પડે અને એમાંય તે વરસાદની તડકી હોય એટલે વધારે તડકો લાગે. આમાં હંધે હજી તો પાણી ભરેલા છે ને બકાલું ને એવું બધું આપણે અહીંયા ભીંડો ને એવું બધું હતું, ગુવાર હતો એટલે ગુવાર થોડો ઘણો ઉતરતો અને ભીંડો હતો, ભીંડો તો એટલો ઉતરતો કે ગવટી શીંગું હતો થઈ ગઈ હતી. આ લગભગ મોટર ચાલુ હતી એનું પાણી હેઠે પહોંચી ગયું લાગે, વરસાદનું પાણી તો આમાં નહીં ભર્યું હોય. અને બળદ આપણે સામે બાંધી દીધા છે. તરત આમ ખાલી આવ્યા ને કાં તો એટલો આમ તડકો લાગે છે. અને આમાં આપણે ખડમાં કેટલાય ઝાડવા વાવ્યા હતા એટલે ઝાડવા તો હંધાય થઈ જ ગયા હતા, પણ અત્યારે કેવડા કેવડા છે ને એ આપણને ખબર નથી. આમાં હંધે આડું ખડ પડી ગયું. આ પવન એવું થોડુંક હતું ને ગુવારના છોડવા તો કેટલા ભર્યા છે આખો, એમાં એમ કહેવાય કે લા ગઠ સમજો ગુવાર જ છે, બહુ શીંગું છે. ને પછી ગુવારનું આવું લીલોતરનું હમણાં બકાલું જ્યારનું થવા મળે ને પછી વેચાતું બકાલું બધું લેવાનું જ બંધ કરી દીધું હોય, એના લીલોતર જ ખાતા હોય ને કઠોળ ઓછું ખાવી અત્યારે, જ્યાં સુધી આ બધું થતું હોય ને ત્યાં સુધી ના જ ખાવી. અને આપણે એમ છોડે આમાં હંથી પાણી ભરેલું છે. સોળી કેવી છે? મોટી સોળી છે. નાનું શાકે પણ મીઠું લાગે, પણ હંધાય ઓલી નાની સોળી આવે ને એનું વધારે મીઠું લાગે. પણ તોય આપણે આનું હબ થઈ રહ્યા, ફોલાય હબ રહે. ઓલી ઝીણી ઝીણી સોળી આવે ને એ ફોલાય હબનો એટલે વાર લાગે, એટલે મોટા ભાગે આપણે આનું શાક બનાવી નાખતા હોય. પણ આમાં દેખાતી નથી હવે બહુ શીંગું, ક્યાંક ક્યાંક દેખાય છે, પણ આમાં બધી પાણી ભરેલું છે ને આ દેખાય. જાજી ઉતરે તો શાક કરવાનું થાય, પણ થોડીક હશે તો આપણે શિવાની બેન ખાય અને કાંક આપણે ખાઈશું. બહુ દેખાતી તો હે નહીં, ઉતારી લીધી લાગે છે. આ બાજુ સોળીના જ વેલા છે, ઓછી દેખાય છે. હવે આ બાજુ આમ થાય કે ક્યાં હાલે એવું નથી જગ્યા, એટલું બધી આમાં બધે ખડ થઈ ગયું છે. અને ઝાડવા આપણે આ પપૈયો રહ્યો એનાથી સેજ ઓલી લાઈનમાં આપણે ઘણા ખરા ઝાડવા વાવ્યા હતા, અને પપૈયો નાનો જ હતો, અત્યારે પપૈયો કેવડો મોટો થઈ ગયો છે. જોઈએ આમાં બધે ગારો ને એવું બધું એ છે. પપૈયામાં જો ફાલ આવવા મળ્યો છે, એટલે કદાચ પછી પપૈયા હોતો ના આવે. પેલા નાનો એવો હતો, અત્યારે ઘણો મોટો થઈ ગયો. અને નાળિયેરી આંબા છે, જાંબુડો છે, કેટલા ઝાડવા આપણે વાવ્યા હતા. હાલે એવું હશે તો આપણે જોઈશું, નકર તો પછી આમ ફરીને પાછા આપણે ઘરે જતા રહેવી. શિવાની હાટું બે થોડીની શીંગો લઈ લીધી. તો હવે આ બાજુ આપણે ઝાડવાનું એમ કહેવાય કે શરૂ થઈ જશે, પણ બકાલું હોતા ના રહેશે. અને અહીંયા જ પેલા આપણને જો સરસ મજાનો આંબો દેખાઈ ગયો છે. આંબો પણ ઘણો ખરો મોટો થઈ ગયો છે. આ લાઈનમાં આપણા ચોખ્ખું બધું ખડ ને એવું બધું લઈ લેશું ને પછી સરખું દેખાશે. અને આ બાજુ ક્યાંક નાળિયેરી હતી, નાળિયેરી થઈ ગઈ છે, એટલે બધી પછી આપણે કંઈ જોવા જ નહીં થાય. એમાં નાળિયેરી માથે કેટલું ખડ ઓલું થઈ ગયું છે. નાળિયેરી હોતન થઈ ગઈ છે. આપણે નાળિયેરી છે જો નવા પાંદડા હોતન ઓલા થયા છે. હાલો નાળિયેરી થઈ ગઈ છે ને આમાં ભીંડો ને એવું કેટલું બકાલું આવી ગયું છે. બીજા ઝાડવા કંઈ દેખાતા જ નથી. આ લાઈનમાં જતા પણ ખડ ને એવું બધું બહુ જામી ગયું છે ને તે. અને પાછા વેલા હતા તે ઘીહોડાના દૂધિયાના ને એવા બધા વેલા હતા, એટલે એ પણ રેવા દીધા. કીધું વેલા છે તો બકાલું ને એવું બધું રડે. એક દૂધી હોતન દેખાય છે, પણ એવડી મોટી દૂધી થઈ ગઈ છે ને એ લઈ જ લઈશું આપણે. ગૌઠી નીકળે કૂણી નીકળે કોને ખબર કેવડી મોટી છે, ઉપડતી નથી એક હાથી, એવડી મોટી દૂધી થઈ ગઈ. કાંઈક ચાકુ બાકુ લાવી હોત ને તો હરખી લેવાનું, કેવડી મોટી છે. હાલો આ દૂધી લઈને ઘરે જઈશું આપણે. બીજી ક્યાંક હશે તો જોઈશું, પણ જો આમાં ત્યાં દેખાતી જ નથી. આ એક દેખાય છે તો લઈ લેવી. તો આમ એક આંસકો મારું ને તો બધા વેલા તૂટી જશે. આવડી મોટી છે, ગૌઠી થઈ ગઈ છે, કેવડી મોટી થઈ ગઈ છે. તો બહુ જ ગૌઠી નીકળી, એટલે આમ નખ ખૂતાડે ને તોય નખ ખૂતી નથી, એટલી ગૌઠી થઈ ગઈ છે. નખ આમ ખૂતાડવીને તોય નખ ખૂટતો નથી, એટલી ગૌઠી થઈ ગઈ છે દૂધી. એટલે હવે આપણે દાંતરડું લઈ લીધું છે ને આના કટકા કરી પછી ઢોરને નાખી દેવી, એટલે ભેંસું ખાઈ જાય. હવે શાકને એવું ન થાય ને પકવવા મૂકવી તો થાય, પણ કીધું હવે બીજી થાય ત્યારે આપણે પકવવા મૂકશું, પણ આને હવે ભેંસને ખવડાવવાની થાય. એટલે ચાકુ એથી આમ કટકાઈ નહીં થાય, એટલે હું દાંતરડું લાવીશ, એટલે દાંતરડું દાંતરડે કરીને કટકા કરીને ભેંસને ખવડાવી દીધી. આપણે કેટવાળા છે તગારામાં નાખી દઈ, માન માન કટકા થયા, બહુ જ ઓલી થઈ ગઈ હતી. થી તગારા નાખીને વજન કેટલો છે, એક હાથે તો ઉપડે નહીં એટલો તો વજન હે. હવે મને ખબર પડી ગઈ, નીણ બાકી નાખેલી હતી. મળો ખાવા, તો તરત જ ખકડાવી જાય, ઘડીક વારમાં ખાઈ જાય.
ગાજી આવી ગયો વરસાદ.
કેટલો ગાજતો આવે છે
આમ તો ના બધું ધબડાટી બોલાય આવે. હા, આમ ઠેઠ ગામ બાજુથી વરસાદ આવ્યો હશે, નાથી અવાજ સંભળાય.
દૂર ન્યા.
બોલો કેટલો વરસાદ ગાજી આવશે ને આજકાલની આ રેડી તો મોટા થતા કા. સવારનો વરસાદ નતો, પણ હવે શરૂ થયો છે ધીમે ધીમે. હવે કેટલો વરસે હા.
હમ એ પછી ખબર પડે. શરૂ થયું આ ખાલી કોક કોક છાંટા પડતા હતા ને એમ થાય કે બહુ વરસતો હશે, એટલો આમ ગાજ જ એટલો સંભળાય. વરસાદ તો આમ ગામમાં હતો, પણ અત્યારે તો અહીંયા સારો આવવા મળ્યો છે હો. અહીંયા સારા છાંટા આવવા મળ્યા, પલ્લી જાવીને એટલા છાંટા આવવા મળ્યા છે. પણ સવારનો વરસાદ નતો, રાતે તો એક ધારો શરૂ રહેતો હતો, પણ સવારમાં નતો. પછી અત્યાર સુધી
સવારમાં ઘડીક પોરો દે ને બપોર પછી વરસાદ શરૂ થાય તો આખી રાત વરસાદ વરસે.
આખી રાત સવારમાં ઘડીક પોરો, પછી પાછો વરસાદ ચાલુ. વરસાદ તો એટલો અરુડે છે ને, બહુ જ વરસાદ આવે છે અત્યારે. અને પડા બારા ને એમ કહેવાય કે ફળિયામાં હંધે પાણી હાલતા થઈ ગયા છે. અને અમે હંધાય અત્યારે આ ઘરે બેઠા છે અને વરસાદ જોઈ છીએ. અને શિવાની બેન ને ભૈલો બે રમે છે આ બાજુ. અને શિવાની પપ્પાને કોઈ મહેમાન આવ્યા છે એટલે ઈ ત્યાં બેઠા છે. અને આપણે હવે વરસાદ પાણીનું આ બાજુ શું બનાવવાનું હાલે છે?
તમે કયો, તમે કયો.
હે, તમને નહીં ખબર પડતી? નથી પડતી?
પાત્રા.
પાથરા, પાથરાના પાંદ લઈ આવ્યા છે. અને અંકિતાબેન એમ કે હું પાંદ ધોતા આવું કે મેં ધોયા નથી, પણ આ ભગવાન કેટલો વરસાદ વરસ્યા છે ને ધોવાય ન જાય પાંદ. અંકિતાબેન પાન લઈ આવ્યા છે એટલે કીધું આપણે આજ પાથરા બનાવી નાખી ને વરસાદનું એમ કહેવાય કે કાંઈક કઈ કામ તો હોય ને, એટલે રાંધીને એમ કહેવાય કે કાંઈક ખાવી મજા આવે વરસાદ વરસતો હોય એટલે. એટલે આજે કીધું આપણે પાથરા બનાવીને ખાઈ નાખીએ. એટલે જો સરસ મજાના પાન લઈ આવ્યા અંકિતાબેન અને રઘુ કાઢે.
નવીન નવીન આઈટમ રોજ બનાવ્યા રાખી.
વરસાદ આવે તો નકર તો કઈ નવરા ન હોય, નકર તો કામ ન હોય,
વરસાદ આવે છે એટલે જ નવરા થઈ ગયો.
એટલે એટલે જ નવરા છે. એટલે અંકિતાબેન જો આ રીતે કાંઈક પાંદડામાંથી રઘુ કાઢે છે. તમને ઝીણી બહુ હોય ને એ એ નહીં કાઢવાની, મોટે મોટી કાઢો એટલે હાલે. અને પાંદડું કઈ તૂટી ન જવું પડે હો, આ તો કહું છું એમ.
ક્યાં તૂટી ગયું?
તો હવે બધે પાંદડામાંથી રઘુ કાઢીને કમ્પ્લીટ પાંદડા થઈ ગયા છે હવે. અને આ બાજુ ચણા લોટનું રબડું પણ તૈયાર થઈ ગયું છે. એટલે હવે આમાં હું શું નાખ્યું? મીઠું, મરચું, હળદર અને ચણાનો લોટ અને પાણીમાં, બસ એટલામાં બધું રબડું કર્યું છે તૈયાર.
હળદર.
અને આ રીતે જો હવે એક આપણે પાતરું બનાવીને અહીંયા મૂકી દીધું છે ને ઢોકળિયામાં પાણી ભર્યું છે ને એના ઉપર આ ડીશ મૂકી અને આ પાંદડું તૈયાર છે ને એટલે બે હાથે કરીને અહીંથી આપણે ધીમે ધીમે આમ વાળવાનું થાય. એટલે આખું આપણે રોલ ગોળ કરી નાખવાનો છે. રોલ તૈયાર થઈ જાય પછી આપણે આ રીતે આમાં મૂકી દેવાનો. એટલે હંધાઈ પાંદડાને હવે એ રીતે આપણે તૈયાર કરવાળવી. બધા પાતરાને આપણે આ રીતે જો ચણાનો લોટ લગાવી દીધો છે ને ઢોકળિયામાં બધા મુકાઈ ગયા છે રોલ કરી. નહીં અંકિતાબેન?
હા,
અંકિતાબેનના ફેવરિટ છે પાતરા. હવે આમ તો બોલો પેલા આપણે બીજું બનાવવાનું હતું ને તો કે ના ના પાતરાનું પાન છે જ તે, કે મેં નથી. વરસાદ ચાલુ વરસાદ ભેગા કરીને પાતરાનું પાન લઈ આવ્યો.
ને શિવાની બેન હવે શું કરે છે એ? શિવાની બેન લીંબુ નહીં ખાવાનું, લીંબુ નહીં ખાવાનું. અને આ રીતે જો કેવા સરસ મજાનો દેખાવ આવે છે, પણ બફાઈ જશે ને પછી આને કાચા પણ ખાવાની બહુ જ મજા આવી જશે. અને શિવાની બેનને અમારે જો ફન કરવાનું ચાલુ છે, કેમ કે લીંબુ
એના એના ઢોકળા બનાવવાના છે, બે ખાવાના છે.
બે ઢોકળા આના હોતન આપણે ઢોકળા બનાવવાના છે. આ બાળ મંદિરેથી જે પડીકા મળે ને એના હોતન ઢોકળા બનાવશું આપણે.
પહેલી વાર બનાવશે.
હા, અને શિવાની બેનને ખવડાવવાના. એ શિવાની બેન તમે છે ને લીંબુ રેવા દો.
બોલો.
તો હવે આપણે ઢોકળા બફાઈ જશે અને હવે આ બધું તો કટિંગ કરશું આપણે. પેલા તો વરાળ થોડી ઘણી નીકળી જાય ને આ રીતે જો કાંઈક બફાઈને તૈયાર થઈ જશે અને પછી કથરોટમાં કાઢતા જશે એટલે થોડાક ઠરી જાય ને ઠરી જાય ને એટલે પછી આપણે વઘારવાના થશે. એટલે જો કેજી તો કેટલી વરાળ નીકળે છે, હજી ગરમા ગરમ લાગે છે. અને વંશભાઈ અમારે અત્યારે વ્લોગિંગ શૂટ કરે છે, જાણે તમને એને બતાવે છે વંશભાઈ હો, વંશભાઈ ના હાથમાં મોબાઈલ છે અત્યારે. તો હવે આપણે વઘારવાનું પ્રોસેસ ચાલે છે, એટલે પાત્રાનું જો આ રીતે કાંઈક કથરોટમાં કટિંગ કરવાનું છે અને બસ હવે વઘાર કરે છે. એટલે આપણામાં મરચાં કોઈ એવું બધું હોય, ટમેટાને મીઠું લીમડો ને એવું બધું નાખીને આપણે વઘાર કરવાનો હોય, વઘાણીને હળદર ને એવું બધું નાખીને ને ચટણી ભેગી બનાવી અને રસાવાળા બને, પણ આપણે રસાવાળા નહીં, કોરા મોરા જ વઘાર કરી. મીઠા લીમડાનો વઘાર છે, ના મરચાં નાખ્યા, લીલા મરચાં, સરસ મજાનો વઘાર થઈ જાય ને પછી એમને ખાવાની બહુ જ મજા આવે. એટલે આપણે રસાવાળા નથી બનાવતા, આમને કોરા જ વઘારીને આપણે ખાવી. તો બસ હવે વંશના મમ્મી જો વઘારવા બે ગયા છે, હમણાં તૈયાર થઈ જાય પછી આપણે ખાલી ખાવાના જ રે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.